પહેલો ધંધો હવે હારો જ થાય. સીઝન પહેલા પતંગ લાવી દીધા છે ને, હવે તો બકરો હારો થાય, મજા આવી જાય બકરામાં જ. પૈસા ઘણા કમાઈ જાય. અમે તો સીઝન પહેલા એક મહિનો પહેલા લાવી દીધું છે, પણ હવે છોકરા આવશે લેવા એટલે પૈસા કમાવાનો ટાઈમ છે હાલ. છોકરા જાણે આવી છે, પણ હાલ તો પૈસા કમાવાનો ટાઈમ આવી ગયો છે, એટલે હવે કરવાનું શું? પૈસા જ કમાવાના, બીજું કશું નહીં. ચાણી છોકરા આવી, છોકરા આટલામાં લાવવો પડશે. ઓવે એક જણાને એક મફત પતંગ આલો ને એટલે બકરો હારો થાય, ના હારો ના થાય. રે કોકને હાદીને લાવે ને એટલે આ છોકરાને હાદો પડશે. એટલે આટલામાં તો જે છોકરો નહીં દેખાતો એટલે આજ તો.
તારા મને પતંગ લેવા તમે ચાંદા લોહી પીજો છો. અરે લાવ પતંગ, ચાંદા લઈ હતા.
નહીં લઈ આલો પતંગ છું એ તારે વળી ઉતરીને આઈ હજી.
તમે ડોશી એમ કે અમારે આવું બધું એ બધું પૈસા ઓછી ના લાવી દે છો તમે.
અલે એ તારી માં થઈ.
એ માથા કશું નહીં, બધું પતંગ લાવો.
નહીં લઈ આલો હે તું.
કશું નહીં, બધું લાવવાના છે.
કોઈ પતંગ નહીં ચગાવતું અને તાર પતંગ ચગાવે હે વળી.
ચિંતા કરી તું હવે.
તો લે દેખો છી, દેખો છી.
તું નહીં દેખા, તમે વધરાવો.
તું હસો છી.
કશું ખબર નહીં પડતી.
નહીં લઈ આલો પતંગ બતાવ અતારમાં.
આ કાકા કોકની દુકાન ખોલી.
તારી આચીઓ ભમરાળો છે. અત્યારે અત્યારમાં વાળી દુકાન ખોલી છે, છોકરાને હાનો આ લેવડાવે છે.
હા તો પતંગ લાવ. આ નહીં દુકાન.
યો છે આર્યો. ઓ તારી કાયા શું છે? અત્યારે અત્યારે તો છોકરા હાના લેવડાવી છે, પતંગની દુકાન ખોલી લીધી.
તમે લે હાથ લો, ના લે હાથ રવા દો, જતા રહો હોય હેડો.
અરે નહીં લેવો પતંગ.
ના, મારે તો લેવાની.
અરે પતંગ નહીં લેવો હમજ.
ના, મારે લેવાની.
લે નહીં લેવો પતંગ.
મારે લેવાની.
એ છોકરા તો લેવાના પૈસા લાય.
ખબર નહીં પડતી તને?
પૈસા લેવા કાકા ભા.
હું નહીં હાલવાનો પૈસા ભાઈ.
કશું નહીં, હું તો કોઈ જાશું.
અલ્યા છોકરાને લઈ આલો, એક જ છે, કોઈ નહીં બધા.
મને પતંગ આવો.
ઉભો થા લે તું, ઉભો થા તું.
લે પણ પતંગ સીધા લઈ આલું, પૈસા નહીં મારા પાસે.
આ પૈસા લેવો તો.
લે લીધો નહીં.
પૈસા વગર તો કોઈ ના હાલે હાલ.
જાન નહીં, પાટણ નહીં જાન.
એટલે લઈ આલો, લઈ આલો બિચારા.
અરે નહીં લઈ આલો તમે એ વળી શું?
એટલે છોકરા લે, લઈ લે લ્યા. એક ઉપર એક ફ્રી, એક ઉપર એક ફ્રી.
હું માથે આવે છે. હું કાકા એક પર એક થી.
કેટલાનું એ પતંગ?
એક પતંગ 5 રૂપિયાનું.
એટલે પણ એ 5 રૂપિયા તો હું નહીં લઈ આવવાનો હતો.
એ છોકરા હોય, અલ્યા એટલે તું અભડ, બધા પતંગ તાર કાકા પાસેથી લેવા છે, બધા બધા.
હું લેવા છું મારા પૈસા નહીં.
એ લે આલો લ્યા, તમે શું આવું કરો છો લ્યા?
અલે 5 રૂપિયા તો કોઈ ના લે.
અલ્યા એ છોકરા,
5 રૂપિયા ના લું ભાઈ, 3 રૂપિયા આલો કે.
અલ્યા 3 રૂપિયા તો કોઈ બાય ના આલે.
તો 5 રૂપિયા તો કોઈ બહાર ના લે વળી.
તમે બે લેશો તો તમે ચાર મળશે, 10 રૂપિયાના ચાર.
અરે પતંગ લઈ રૂ, મને કશું ખબર પડશે નહીં.
હા તાને હાર જ છે કે
ફાયદો હોય ને તો લઈ રૂ. કેટલાના?
100 રૂપિયાનું,
100 રૂપિયાના? હારું હેડો.
નહીં રાખો કાકા.
કેટલા આવશે 100 રૂપિયા પતંગ?
100 રૂપિયાનું બે ત્રણ આવશે વળી.
આ દેજો, આ એક પતંગ હાર્યું.
હું જોઈ જોઈ નવું કાકા, મને ખબર પડે.
ઉભો રે, ઉભો રે, લ્યો.
ના પતંગ
લે પતંગ હોય તારા.
ઓ તારી મણીયા કાયા, તું ભાઈ છેતરી ગયો. 100 રૂપિયા પાછા લાય, 100 રૂપિયા પાછા લાય.
કેમ 100 રૂપિયા પાછા લીધા?
અલે 100 રૂપિયા કોઈ પતંગ આવી?
અલ્યા, 100 રૂપિયા નથી પતંગ.
લે અલે
આખા ગામમાં કોઈને ના લાવ્યો પતંગ સી.
અલે, આ તો 5 રૂપિયા કહેતા હતા.
અલ્યા, એ તો 5 રૂપિયાના જ કહું છું.
અલે તે અરે 100 રૂપિયા કેમ લીધા હતા મારા પાસેથી?
અલ્યા, પણ તમે ગામના છો એટલે તમને છેતર તો નહીં. 15 રૂપિયા થયા, ત્રણ પતંગ ના લાવો 15 રૂપિયા.
બીજા પાછા આલો, લાવો હેડો પૈસા.
છૂટા લાવ, માર ભાઈ છૂટા હાલ ખોલ્યું જ છે.
અલે તો મારા પાસે છૂટા પૈસા નહીં.
કાકા, બાપા છૂટા છે.
હા, હાલજે.
લાવજે લે, લે પૈસા.
લ્યો, લાવો. તમે પતંગ લઈ લે. અને જો આ તમે પતંગ લાયા ને તમારે એટલે હાનિકારક
ત્રણ કેમ હાનિકારક?
એટલે વપરો થાય તમાર.
વપરો થાય એમ કરીને ઊંધું ના બોલો તમે, મને બધી ખબર પડે.
તો તેને હલસી જો પતંગ લાવી દીધો હી.
એ તો લાભો પડી, હાલ બકરાનો ટાઈમ છે એટલે.
તો બીજો પતંગ થી બીજો એક આલો, એક આલો, એક આલો.
બીજો તો જેટલાય છે તો પૈસે મફત આવે છે એવું જ લેવા આવતા રહ્યો તો તરત વહેલા વહેલા મફત લેવા આવતા રહો.
એટલે તું એ વાળી નહીં બોલ લે. દોડો લેવા તાર દોડો ગટ્ટો.
આ વેખવા, આ વેખવા નહીં લાયા અરે તો હાલ.
નહીં લેવા, નહીં લેવા ગટ્ટા હાલ કોઈ નહીં લેવા.
મારા પૈસા દેવાની.
અરે આગળ ના પાડી દઉં બે કોણ.
એટલે હાલ નહીં હાલવાના એટલે કઉ છું.
પતંગ પાછા રાખ, મારું લોલીપોપ લેવા દીધું છે.
અલે નહીં લેવા લોલીપોપ.
અલે લીયાલો લીયાલો, પૈસા જીત કરે, લીયાલો કી.
લે મણિયા કાયા, તું બંધ થાકી.
મારા પૈસા
નહીં લેલો હેડ લે.
ના, બાપ લોલીપોપ ખાવ હોય.
અલે નહીં લેલો, હેડ હેડ
અલ્યા, પછી આવું કરો છો? લીયાલો બિચારાને.
હેડ.
એટલે આ તારી આયા વળી વકરો નહીં થાય તો વહેલા વહેલા આઈને.
લે લે તારો પતંગ હવે.
મારું લોલીપોપ એ તારી આવ્યો.
લે લોલીપોપ નહીં ખાવો તાર. હેકી લે લાયા પતંગ તમે અત્યારમાં. આ પેલા મણોજી ને નિયમ દુકાનથી લાયા તા.
તમે યાર અત્યારે છોકરા ના આલો, અમારા છોકરા ભાવશી તો માગશી પતંગ ફેરશે. બધા છોકરા ના આલો યાર.
લે
તમે હના ન ચાલો, આ અત્યારે પતંગ લઈને આવતા રહો. આ મણિયો એ તો બધા પતંગ લાવી દે, તારમ લાવી દે.
હું તો મારા છોકરાને લાયા, કોઈ તમારા છોકરાને લાયા કોઈ?
તમારા છોકરા શું લાયા? પણ અમારા છોકરા પાસે અમારા પાસે ના માગી.
ચોક માગતે તે અમારે શું વળી? અમારા છોકરા લાયા છે માર.
અલા આ પતંગ જો છે કેટલા રૂપિયા અલ્યા પતંગના?
અમે તો ગમે એટલા લે, તમારે શું લેવા દેવા?
અલ્યા ના લાબાય પતંગ અતારમ.
એ લબો, તમને કશું ખબર નહીં બાપા. હમણાં શું કામ હમણાં પાટણે ના જવા દીધો આ પતંગ હાલ કરી તો.
અલ્યા ઉતરેની કેટલી વાર છે ને હાલ પતંગ લાવી દીધા.
અરે શું લાયા તો અમાર છોકરાને લાયા, કોઈ તમારા છોકરાને લાયા?
આખો દાડી એક ને એક ડાયલોગ ચાલી બેઠા. અમારા છોકરા લાયક, તમારા છોકરા લાયક, એક ડાયલોગ ચાલી બેઠા.
શું એ વળી તમારે વળી? એક તો આવી ગયા.
બોલે તો તમે બોલે તો
એટલે આ જો
આ છોકરા ઘણું બોલવા માંડ્યો તમારા વાદે.
તો તમે શું કે પેલા બોલો?
એટલે આ છોકરાને ના બધા કેટલા હોય આપણા ગામમાં છોકરા બધા પતંગ લેવા જાય અને પછી બચારા પક્ષી વાગે બાગે તો.
એટલે એમ ના વાગે પક્ષી ને યાર, અમે ચાઇના જો વાપરો હો.
તમે ચાઇના વાપરતા હશો.
માની છો કે હું ચાઇના નહીં વાપરતો, હું ચાના લેવા વાપરતો.
તો લે હાદી દોરી ના વપરાય, પતંગ ના ચડાવો. એટલે તમે આવડા ધંધા છે તોય પતંગ ચડાવો યાર.
અમે શું સળાવો? અમારો છોકરો સળાવે પતંગ.
ઈ મણિયા પર હું હાલ જ જોયો ઠપકો આલો, એક મહિના બાદ પતંગ લાવી દે.
જો આલતા ઠપકો.
લે મને કાકા કીધા કોકી મારે આખી કોડી લઈ જાવી છે સડાવા પતંગ.
તાર જેટલા જેટલા લેવા એટલા લે, પણ એક કોડીના 300 રૂપિયા છે.
લે 300 રૂપિયા તા ના હોય એવા તો કોઈ પાઈ કોઈ નહીં લે પાવું, રાખજો.
તો લે આય જેટલા કામ ના આવીને લઈ જાય.
ઓ તારી કાળિયા, આ શું કર્યું તું?
નહીં લેવા માંગતો તાન.
આ શું પતંગ મળે?
હું તો ગમે તે જતન મોડ્યા હતી તમાર.
આ એક મહિનાની વાર છે, પતંગ લઈને આવતું રહ્યું.
હું તો આવતો રહ્યો તો તમારું લ્યા દેવા.
બચારા પક્ષી ના વાગી દે એડા.
એ ના વાગે, એ કશું ના થાય.
એ છોકરા, તું જાય.
લે મારે પતંગ સડાવા લેવા નહીં, તમને ના ખબર
લે
અલા પતંગ કોઈ નહીં
પડે.
પણ તમે શું કરો એને
ચડાવો.
એટલે એક આલજો મને, એક પતંગ આલો.
બગાડો હોય? એ એક પતંગ લે.
અલે આ હું આવતો નહીં. અને તું ચાઇના દોરી નહીં વાપરતું લે?
લે ચાઇના દોરી ચો મળે છે તો વાપરતા હશે હવે.
અમે મળતી હોય તોય ના વાપરાય.
વાગે વાપરતો ચાય નહીં.
લે તમને શીખ પર કેમ ચકલા પર જીવ નહીં પડતો?
બીજા પાછા લાવો, બીજા પાછા.
આ 10 રૂપિયાનું એક છે લે.
લે 10 રૂપિયા આવું પતંગ ચોથી નવું આવ્યું.
અલે આજે છોકરા કેટલા જોજે ને પેલા.
હું તો ગમે તે છેતરતો, તમારું લ્યા જેવા.
અલે આ બચારા પક્ષી મરી ગયો.
તે કશું ના થાય, આ તો ધંધાનો ટાઈમ છે એટલે અમે ખોલી છે.
સારું કર્યું તમે ધંધો ખોલ્યો, અમારે તો દાડો પતંગ લાવવા પડશે.
તો મફત તો નહીં મળી હોય પતંગ.
અમે શું કીધું મફત લેવા તારી?
અત્યારે હાલવાય નહીં મારે મફત તો શું કરો તમને હાલું હું?
અલે આ તું તો અમે ભિખારી સીટ ના આલી મફત.
અમે શું કરો મારે ખોટું બગાડવા પડે પૈસાનો ધંધો.
અને આ વેફરની બધું લાવ્યું પડે.
બધું બધું.
અલ્યા કેટલું બધું લાવીને બધું પૈસા કઈ લાયા તું આટલા બધા?
એ તો અમે તો ગમે તે લાયા તમારું લે.
અને પેલા તો એમ કહેતો કે મારા પાસે પૈસા નહીં, આ બધા પૈસા કઈ લાયા?
હું તો ગમે તે વાગી લાયા, ઘર વેચી લાયા લ્યો.
આ બધું મસ્ત હે, બધું દુકાન મસ્ત હે.
આ તમારે લેવાનું છે તો તમે આઈને ઊભા રહો.
લે નહીં ઠપકો આલવા આવ્યા હતા.
મફત હું મફત પતંગ નહીં હાલવો.
અલા પણ હું ચો કીધું મફતું લેવાનું છે?
મારે હાલવા નહીં ને, અમે પતંગો મફત તો નહીં હાલવાનો હો તમને.
અમે તારો બા એ મફત ના લેતા દુકાન નો.
આ તો લાવો પૈસા.
અરે નહીં લે, અમારે લેવું નહીં ને કે હાલ આલ દો પૈસા.
અરે પૈસા નહીં, તમે શું લો?
એ તું પેલું ના કરતો કાજુ.
શું લે કાળિયા, તું કાચ જેવું વાલીને દોડી ઉડ્યો? તું ઊભો રહે હવે ખાલી હાથમાં એક ફીર. તાર જેવા તો હત્તર આવે ને હત્તર જે આવે તો જોઈ લે. એટલે જોઈશે પણ આગેવાને ના કહી દે તો સારું, મારો ધંધો બંધ કરાવશે ખોટા, મારા પૈસા બગડાવશે કમાવાના. હવે છોકરો આટલામાં આવે તો પતંગ આલવે છે ને, કાલ તો કોઈ કોણ આવે? આજ તો કોઈ.
છોકરા તો ડેર તો દઈ જો તો ના તું જાવ તો દઈ જાવ, ડેહાર તો જાવ પડે હેડ તારા મિલવા આવ ડેહારમાં.
પણ કાકા આજ તો મારે નતું જાવું. નહીં મારા અત્યારે નહીં જવાનું આજ મારે પતંગ.
નહીં તો જાવ હેડ, બે જોડે ભરાવડાવું પતંગ વાળે આપણે બે જોડે ભરાવડાવું હેડ.
પણ પતંગ ચડાવવાનું હે. કાકા આજ તો રવિવાર હે.
આજ તો રવિવાર હતો, કાલ શુક્રવાર હતો, આજ તો રવિવાર હોય.
અલ્યા પણ કાકા માનજો માનજો ને ભાઈ, આજ તો રજા હે, રવિવારે હે.
હેડ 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 મિલવા આવ, બે જોડે ભરાવડાવું તો રવિવાર હોય.
કાકા રવિવારે મને પતંગ ચડાવવાના હતો.
અને દેખો છોકરું દેખાતું નહીં આ તો.
તમે ગોડા થઈ જાવ છું, મને પતંગ લઈ આલો.
હેડ દે ઘરે હેડ તો તારને ગોતું શું કરતો તો આટલી ઘણા.
આ પેલા હું પેલા દડે રમવા ગયો ને તાણ હું મણા કાકાને એકન જો અને એકન પતંગ મળે નહીં.
હા હા, તો મણિયા દુકાન વાળી તારી ખોલી ને
આપણે મારું કઈ દુકાન ખોલી.
તું બાપડા ક્યાંથી પેલું બધા પેલા છોકરા કરે પતંગ પતંગ વાળી. છોકરા આખો દાડો બહાર જતો નહીં, આખો દાડો પતંગ ચલાવી એના વાદે.
ના કાકા, મન પતંગ લઈ આલો નહીં, તમને ખબર હે ને કે બાવ હું ચો માણસ ખબર હે ને?
તો હવે શું?
હું ભણું નહીં, હું હોશિયારું બા કાકા, હું હોશિયારું.
તો ઉજાડે મારે શું લેવા દેવા? પતંગ પતંગ ના ના વળી.
તમારે પતંગ નહીં લે ને તો હું તો ગાળા પડું છું.
હા, લઈ આલો, લઈ આલો, લઈ આલો, લઈ આલો, લઈ આલો.
મને પતંગ લઈ આલો ભાઈ, મોટી વાત છે.
હા, લઈ આલો. હવે હવે નાટક કરતી શીશો તે.
આ
આ તું દુકાન ખોલી લે હરી.
એટલે ગમે તે આવે એ મોંથી બોલાતો જ નહીં કે.
આ તો તું દુકાન ખોલી એમ કે આ તો શું કરવા પતંગ લાવે?
ઓવે, મેં જ ખોલી શું હતું તમારે? તે લાવું ના.
તે હજી તો વાર છે મહિનાની.
તે વાક વારી મારથી લે જાય, મારે તો વેચવાથી મતલબ.
કાકા, એ ધંધો છે, એ ધંધો છે, એ કરી મન પતંગ,
ધંધો નહીં, છોકરાને આ નહીં જાતો પતંગમાં પતંગમાં ખબર ના પડતી તાર?
પણ આજ તો રવિવાર છે, જતી જોઈ.
આજ તો નહીં, પણ કાલ સોમવાર નહીં એટલે કાલે નહીં જઈ આપણે તારા પતંગમાં પતંગમાં
બહુ
મને પતંગ લે.
નહીં લઈ આલું પતંગ.
હેડ છોકરા, મને લે.
લે લઈ જાતે, મારા પાસે પૈસા બહાર પાડી છે.
મારા પાસેથી તમારા જ
કે છોકરા તને?
લાય તો પાછા લાય, મારા પૈસા લાય તું.
કશું નહીં, કશું નહીં મળે, ના મળે.
એટલે છોકરા તને લઈ આલું હેડજે.
આપણે જો છોકરા હું તો લઈ આલું ખરા, પણ તમારે વેકો જ તૈયાર ક્યારું કે લેહા જતું રહેવાનું છોકરા એમ ક્યારું પા.
અને આ જોઈ કે ના જોઈ, મારશી લે દેવા.
તમારે શું લેવા દે? તમારે વાડે અમારો છોકરો ભણવા દે ભાઈ.
અમાર છોકરો તો બહુ ને ભણવા જાય છે.
આ ભણવા જાય તમારો છોકરો જ જાય, પણ અમારો છોકરો નહીં જાય કે તમારે કહેવાનું હો.
એ જાજે ને છોકરા, આ જાજે.
હા,
હું તો જાય ને હાલ, હું તો કરો મને બે પતંગ લાવો.
બે ની 10 રૂપિયા તો એક જ આવે હોય.
આટલા બધા મુગા બે બે પતંગ આવે ને દુકાન હોય હટાઈ દે પાસે જગ્યા મારી તો આખી રીતે પણ 2 રૂપિયા
પણ 10 રૂપિયાનું છે એક પતંગ.
કાકા હાલ દે મને, કાકા હાલ દે.
બે.
કાકા શું તમે કંજૂસડા કરો?
આપણા તો પતંગ બતાવજો.
મસ્ત મસ્ત.
આવડે આવડે પતંગ તો બેડી આવી નવરા એમાં 10 રૂપિયા થતા હશે કે ના ખબર નહીં પડતી.
અલે મને 8 રૂપિયાનો પડી છે યાર એક પતંગ તો.
તમે છો બે તો અમે 8 રૂપિયા નાખીએ, તમે તો વધારે નહીં આવવા દે,
તો મારા રૂપિયા 2 રૂપિયા તો કમાવા કે.
નહીં કમાવા દેવા. તો આ 10 રૂપિયા બે દે હવે
આ 10 રૂપિયા બે ના આવી.
પણ ખુલી એટલે હાલ દે તો પેલું મુહૂર્ત કહેવાય સારું નકર કહેવાય.
આ છોકરા તું છે તાર બાપને હોય લઈને આવ્યો છી.
હા, એટલે વધારે નહીં બોલવાનું બાપા પપ્પા.
બોલવું ખરા.
છોકરા લે, છોકરા હવે લે.
લ્યો હવે આજના છોકરા પતંગ લેવા.
નહીં આબુ.
લે, આ તો આગેવાને કહી દેવા મણીયાની દુકાન જ બંધ કરાવવાની. કાલે જો કે દુકાન ખોલ નાખી, બંધ કરાવ એટલે બંધ કરાવ.
એ કાળિયા, તું ચાલુ કરતું તો હજી બંધ કરાવવાનું.
અલ્યા તું જા લે, આ તારે એક તો દાળો ખરાબ કરી.
દાડો કોનો ખરાબ કરું?
મારો
કે દાડો એ માટે જો ખરાબ થાય તારો વળી ગોમાય ને કે વહેલું મરે.
દારૂ પીને આવતું રહ્યો તારે. એટલે વહેલું મળ્યો તો તું નહીં આવું પાડવા આવી.
એટલે ડગાવા પેલો આવ્યો તાર મરદો ઉપાડીને જાતો છું.
અલ્યા તું ડગાવા, અલ્યા મન શું કેમ મારવા બેઠા હોય તમે?
ક્યાં જઈને આવ્યો હમણાં?
એટલે મણીયા દુકાન ખોલ નાખી પતંગની તારમ.
હા, એટલે મહિનાની વાત છે યાર, દુકાન ખુલ્લા છે ને.
હો. હા, તારી એટલે જ હું કહું છું આગળને ક્યાં દારૂ તમારે આબુ અંગાસ લે, તાર આબુ છે, આબુ છે.
હા, મારા એ અમાર મળિયાના બાર મને પેડા ખાવાના બાકી છે.
અલા, તું ચમ આપણા ગોમ વાળા, તું આપણા ગોમ વાળા ચમ મારવા બેઠો એલા?
એ લાલુ આલુ યાદ જો આવું.
તાર એકલા દુનિયા પર રાજ કરવું છે.
ઓય,
આ તું યાર ગેલા કંટાળો લે આગળ.
મારે આપવું છે.
અને આગેવાન, તમારે પેલા જમીનનું શું કરવાનું છે?
એટલે એ પણ પાર્ટી આવતી નહીં, ફોન કરી કેટલા ફોન કરી હું.
અને આ તમે આગેવાન થઈને નહીં લાવતા અને હું ખાલી આગેવાન ને આ ગામનો, તો એટલે હું આખું ગામ સુધારી નાખું. હા,
એટલે પણ ઈરા છે વિદેશ નહીં અને આને એક કંપનીઓ છે એટલે એરા હાથ ના ગઈ ને
જ્યાં આપણે ખાલી લોલ ટચ જમીન વેખાઈ ને તમે તો ખાલી હું તમને સમજી જાય, સમજો ને?
એ તો બધું થઈ જાય. ઈરા હે ને કે હું 3-4 દાડા આવી દઉં એમ કહેતા મને.
હા, આ દદલો તો છે હવે વાયકન નહીં.
એટલે હવે મેરેજ બે જણા છે.
એટલે આગેવાન હું કશું કામ ધંધો નહીં હોતો.
સાચી વાત છે. એટલે શું કામ હે?
એટલે અલા કત્તા જેવા છે ને દાલુ લ્યા.
અને તમે જ્યાં પીવાનું ચાલુ કરે ફેર ફેર તમે પીવા મળ્યા
હા, એ આજનું તારી સફાઈ.
બે હડો તમે આલા સોળી મેકો એના અર્ધે મરી જાવ કોક દાડો.
હા, હવે
એટલે મળશે હાલો, એના બાપનું નામ લઈને મળશે, એટલે એનું બાનું નામ લઈને મળશે, એટલે તું મરી જાય. હા,
અલ્યા,
એ સાબડી મુરા બા ઉમરા ને કે માર ખાય પાહો.
હાર હડો,
મારા તો કોઈ અભલ છે?
હાર બોલો હડો.
એટલે આગેવાન પેલા મણિયાનું કોક કરો કે.
તેમ હું કર્યું મને જે ફેર
એટલે આ ઈ મણિયા દુકાન ખોલ નાખી હતા તારનું.
તે ખોલ કરા બાબા ધંધો ના કરે.
અલ્યા 5 ડોલર કે શું તમને કેમ બોલતા થાય છે? ગોમવાળા કમાય છે ગોમવાળા.
એટલે પણ પતંગની દુકાન ખોલી છે, મહિનાની વાર છે તોય.
પતંગની દુકાન હાલથી એટલે અરે શું કા છોકરા બગાડા બેઠા છે.
હો તાની હો
તો આગેવાન સાચી વાત. એટલે તો ડાયરેક્ટ યાર તું કે આખો નહીં ડાયરેક્ટ કે પતંગની દુકાન ખોલી યાર, અમને યોજના કરે પછી આપણે હાથલો બંકો ચો છે, ખબર ને તમને?
તમે વાપરો તાન કહું, ઈ દુકાને બેઠા હશી.
હાલ તો હાલ તો હિરેમ કુમાર બા ફોન કરી નોકર હાડું બાર
આ રઘુજીની બધા હાજો. અને આપણા મગનજી તો મગનજી એન છોકરાને પતંગ લડાવી.
પેલા એમ ફોન કરા દે. હલો મણાજી, અમાર ઘરે આજુ કોમ તમારે હડો. લે તમે આવો ને પેલી દુકાન દુકાન લે તમે વાસી ના આવો ને દુકાન હાલ કોમ છે તમારું હાલ હટા હડો. એ આવી.
પેલા રઘુજીને મગનને એમ ફોન કરો, ઈ એન છોકરાને પતંગ લઈ આવીને જતો હતો.
ત્યાં આગેવાન તમે હાલ વાતો કરતા હતા ને, આલો ને આલો કશું કેમ કરતો હતો ફોન આમાં કરતો.
એટલે હવે દારૂ પી જાય એટલે એમ કરી જાય.
હું તો બે હોય કોણ આગેવાન તમે.
અલ્યા, આ તો બધાને
લે હલો રઘુજી, ઓગણ અમારા ઘરે આવજો. શું કરો તમે? એટલે મગજની બધા કેનું કરી જાઓ. એટલે તમે આવડા છે ના પતંગ ચડાવે હટાવો હડો, મારા ઘરે કોમ છે. હા હડો. એટલે આપડે પતંગ ચડાવી રહ્યો બધા મગજની બધા.
અહીંયા મગન્યો મગન્યો. અરે યાર ધ્યાન હવે એને શું કરું? અને આગેવાન હવે તો શું કેવી અલગ ચાલીસ કહે છોકરાને પેલું શું કહેવાય, પેલું વિડીયો બનાવવાના કોક, અલ્યા એ કોક આવે ને આપનું નામ
રીલ રીલ
લા રીલ લે ઇન્સ્ટાગ્રામ.
ઇન્સ્ટાગ્રામ.
ઇન્સ્ટાગ્રામ એનો મારો છે એમાં મેળવા માંડ્યો હે.
ઓય હા, અલ્યા આ મગનજી તારના બણા ચાલુ કર્યું તારના પૈસા આવે છે એમ તો.
લે દોડો દોડો શાક કરી ખાઈ.
આપણે તો લે ને, આપણે તો એક દાલ વિડીયો માં આવ્યા ને, હું તો એક દાલ માનતા નતા, ડિલેટ નતા મારતા, હું તો એટીન ઢગલા મેવા દબાયા.
મરી જા, મરી જા.
કાળી એક કાળીઓ. તું બંધ થા એ.
એટલે એટલે તમે લડાણ બંધ કરો ને પેલા રહ્યા ને થોડો ગંડા છે ને તો પતંગ ચડાવવા ચાલુ કરે.
હવે એનું યાર આગેવાન શું કરું?
એટલે કેટલા એટલે હટ આવી સારું.
એટલે આગેવાનને શું કમ પડી ગયું? એટલે હવે એટલે કઈ દીધેલું લાગે છે મન, નક્કી એવું લાગે. હીરો કહેતો કે આગેવાનને કહી દો, કહી દીધું તો છે પતંગ. ફટાફટ જવું પડશે, એને કોઈ ઊંધું કર્યું છે.
આગેવાન પાછી કેવું છે ખબર ને તમને?
આ તો મરો મરો
એટલે તું યાર
તમે તમે શું કાઢે
મને હાથ લાગ્યો, મને ઈચ્છા કહેતો ને હીરો હાથ ને આ કાર્ય હોય જ બેઠો હે.
પણ હવે
એટલે વાલા તાર ગામના છોકરાને બગાડવાના છે.
એટલે બે તો
એટલે હવે શું બગાડું હું?
એટલે આગેવાનને કહેવા દો કે તમે.
લડો નહીં. એટલે ભાઈ તમે ગોમના છોકરો બગાડ બેઠા હો.
હું છે દારૂ પાઉં છું.
એટલે દારૂની વાત ના, આજુ પતંગ લઈને બેઠા હતા ને તમે.
પછી
અલ્યા પણ હાલ કમાવાનો ટાઈમ છે એટલે લાવે છે પતંગ.
લે અહીંયા તો વાત છે પણ થોડા 5-6 દાડા બાજે તો લાવ ચાલે.
અરે પણ આગેવાન તમે હવે હવે વાત કરો, કરવાની શું અમાર?
શું કરવાનું છે? પ્યારી ના હોય છોકરા શું હાને હાલ નેહા જવા દો, છોકરા નેહા જવા દો, ભણે થોડો.
તમારે ભૂસે અમારે ભૂસે મારવાનું?
ઉષામાં તો ધંધો નહીં થતો, તમે બીજો એકલા પતંગ વેચવા છે બંધ કરી નાખો.
આગેવાન હાલો તમે ફોન ફોડી નાખે.
એટલે
એટલે વાન કશું આવડે ને કરવા ઢૂંચે છે.
એટલે એક વાત કહું, પછી તારા પર એક ગાયન વાગે કહું જોઈ મનાને અભિમોન જાજુ આ ગામના આગેવાન વલીલો ફલે આજુબાજુ એનો મતલબ ના મત તો ન કે કી થાપે તને નાખી દો.
અરે આ તો
હા,
ને તમે આ ઇન્ડિયાની એકલી દુકાન રાખો, બધું બધું હળદે મારો
અરે પણ શુક્ર હાલ કે મારું હું?
તો પાછું હાલ દો.
અને હવે તો આગેવાન હવે તો આવ્યો મને ખબર છે ચાઇના દોરી વે.
મના એ દુકાનમાં વેચીને ખાઈ જા તું સણા.
અને ઉભા રહો, ચાઇના વેચો તમે એમ
એટલે ચાઇના નહીં વેચતો હું.
પોલીસને આદી પડશે, બીજું કોઈ નહીં.
આગેવાન આગેવાન, આ આજે પેલા છોકરા હતો ને શિબર પેલું છોકરું કુલદીપ કોનું હે એ જો આ વાન આજા આજા કે ચાઇના દોરી ચડાવવાનું બંધ.
અલ્યા ચો પાડી તમે ચાઇના ચો પાડી તમે
અને તો પેલું લાવી દઉં કાજુ કાજુ.
હો. લ્યા
એટલે શું ગાડી આવું
હું વાન આવું કીધું
અલ્યા આગેવાન તમને કહી દઉં આજે ને નાયલો મારો બોલજો પેલા કોલ હું કીધું તું કે વેખવાન છોડી મેં આમ તો નહીં વેચ ચાઇના દોરેલા અને ચાઇના દોરેલા પર બેન મારી લીધી તને કહી દઉં મનાજી. હા એક
પણ હું નહીં વેચતો.
ખો મણી છોકરા મણી છોકરો
ચાઇના મને છોકરાને ખાજો
મણી શોખન બસ
એમ તો નહીં વેચ નહીં વેચતા આગેવાન એમ નહીં કહેતો પણ
તો નહીં વેચતા હોય.
મણી વાલી છે
તો અમારા છોકરા આયા તમારા દુકાન
કાળજાનો કટકો છે.
ઊભા કરો, મારે કાળજાનો કટકો હે.
ને કોઈને સમજાવ કે યાર કોઈને કોઈ ગમતું નહીં
એટલે તો હોય. એટલે
કોઈ દુકાન લે.
યાર મેં કોઈ ચીથોલા
મેલજી તમે હાલ બંધ થઈ દો.
લે દારૂ પીને લે વાયને ઊભા કરજો, વાયથી ઊભા કરજો.
આગેવાન વાન બોલતે ખરો અત્યારે અત્યારમાં આમ મન મય નાખતા હતા જોજો બધા.
એટલે તું તો કાળિયા મરેલા તો ઓ અમે તો દેખાતો નહીં.
અલા બંધા મય નાખ્યું.
એટલે તમે લડવા આવ્યા શું કરવા?
અલા મેવાય બોલતે ને
હા ભાઈ વાત કરો.
એ તમે દુકાન બંધ કરવાની કે નહીં કરવાની તમારે?
પતંગ બધા હું બાળી નાખ્યો પણ ધંધો બંધ નહીં કરવા.
હા, ધંધો તમે ચાલુ રાખો, પતંગ વેચી મારો કોતે બાળી નાખો.
આગેવાન બારે ના જો હું શું કહું, આ પતંગ વેચવાની તો ના પાડી, પણ યાર અમારા છોકરા પછી ચોખા ને ઉપર નિહાલ ના જોઈએ, પણ તું દુકાન
આખા ગામ વાળા.
ખબર છે ને તમને?
જોઈ ને દુકાને કોક લેવાય ને તો તાર શું કહેવાનું થાય? છોકરા નિહાલ જાય ને કે પતંગ નહીં હાલો. હા,
હા, એવું કહેવાનું.
આ હીરો ડાયરેક્ટ પેલા રઘુજીએ માર્યો તો.
એટલે વાત તો યાર. એટલે પતંગ વેચીને બધા
એ લઘુજી હવે સમજ્યા.
એટલે રઘુજી પેલા બે આયા હતા અહીંયા.
પૈસા ચણા ખવડાવી દો.
અરે હીરા બે પતંગ સેડાતા હશી.
એટલે કેટલે યા એ
તાણી આવશી.
બધા ભેગા તો હાથ પૂરી કરો.
સાચી વાત છે યાર, તો બધી વાત પૂરી કરવી છે મારે.
મણા મણા એ તું પતંગ વેચીને આખા આ બધાને ચણા ખવડાવી દે.
અલ્યા તું લે ઓન આગળ બંધ કરો કે લ્યા.
અને એક એક બોલો યાર, હું સમજણ નહીં પડતી.
બંધ.
હા
આ જો આ પતંગ ચડાવો, અહીંયા પતંગ ચડાવો.
એટલે શું હતું લે તમારે શોખ હતો? હા,
પતંગ ચડાવો.
યા
અમે ચલાવ્યા તે બા પાડ.
અહીંયા યાર તમારા પગમાં છપ્પન નહીં લ્યા, તો તમે શું લ્યા બહાર મોન છે? એટલે તમારાથી કોઈ ના બોલે.
અલે સફર ઘરે બેસી લાવવા પડી.
લે પણ છે યાર, તમે તો હવે યાર ડોહા થયા, થોડી શરમ કરો, પતંગ ચડાવો.
આગેવાન આગેવાન.
એટલે મજા આવશે, તમે ચલાવો ખાલી એક વાર તો મજા આવે.
પેલા ગોઠો તમારે એમ કહેવાય કે છોકરા પતંગ ના ચડાવે એમ કહેવાય.
આ મને વેચવા લાયા આવી શું કરે?
હા.
અરે પણ
એટલે પાન બોલે કે શું અચલો અચલો પહેલા પતંગ પકડવા આવ્યો તો પતંગ એ ઉડાડતો, પણ યાર હવે કંધા છે ને એટલે છોડવું પડે. હા, આ સાદા દોરે ઉડાડે ને સારે, પણ યાર તમે એ પછી પેલે દોયલો વાપરે ના મજા આવે અને વાપરવાની નીકો.
અમે એની નહીં વાપરતા. હા તારી આ નોને પતંગ લાયા, અમે તો વાત
નહીં વાપર.
અને તમે
પાડતી લીધો.
અલ્યા પણ હું તો હોક લાયા, મારે તો ધંધો કરવા લાયા છે.
ને બીજી વાત જો, તે આ પતંગ લાયા ને તો છોકરાને મેક દે, નિહાળ મેક દે તો રવિવાર છે.
આ મારો છોકરો કહેતો કે પતંગ ડાલી આવ્યો તો હું પડું, ગારા પડું એમ કે ભાઈ મોડે લાયો.
તે પડવા દેવાનો, પડવા દેવાનો તો એમ તો.
એટલે આ હોકે પતો હોકે મળતો લ્યા.
ઈ તો ગારામાં જ પડે ને ધાબા ઉપર સડી સડાતા હતા, ખુલ્લું હોય તો પડી
હા,
ઈ પડશે ભાગશે, હાથ તો ભાગશે તો ઈ ખર્ચો નહીં આવે તમારો, ઊંધો ખર્ચો નહીં ભરાવે.
જાય ધાબા પર.
આ તો દારૂ લાયો.
શી ખબર યાર વાની કોઈ.
શું બા ઈ દા એટલે પણ દારૂ ને
પાટણમાં વાગે નવકો ના મારું બંકો.
એટલે આ બંકો બંકો
એ દારૂ તો હારા શી ગયા, છોકરો પતંગ ચડાવે
પૈસા હોય તાળી ચડાવે પણ
એટલે ભણતો હશે, ગજો ઘરે જોતા હશો.
એ તો પૈસા હોય તાળી પતંગ લાય નહીં
એટલે વાલા એમ નહીં, આ તમારા નાટક બંધ કરવાના છે, છોકરાનું વાદે પતંગ ચલાવવાના.
પૈસા ના આવે તો હવે બંધ કરો કે નહીં કરવાનું?
અમે તો ચડાવો વળી.
બોલો, તમારે ચલાવવાનું તો ચલાવવાનું, પણ ઉતરે એના દાડે ચલાવવાના કે હાથીલો પાડી છે ને તે દાડે હાથીલો પાડી છે ને એ દાડે
ઉત્તરાયણ ના દાડે
પણ કઈ દે તો મારે પતંગ ના વેચે.
પછી
જો તમને આજથી કહું જો કે તમે પતંગ ક્યાં લાવજો, ઉત્તરાયણના 16 દાડા બાકી, 5-6 દાડા એટલે જ પતંગ લાવજો, ને ક્યાં સિવાય પતંગ લાવતા ના.
હા,
લે લે હું ગાડો કે લે શેટો ગાડો વન લ્યા.
એટલે તું મસ્તી કર્યા કર લેવન મસ્તી હું છે.
એટલે મેરજી આગળ કરો, તમે આગળ કરો.
દારૂ મેકાય નવરો દારૂ મેકાય.
એટલે મેં પણ હાડો ભરે છે, તમે શું મેં
છો.
આ ભાઈ અઠીલાજી, તમને બળતરા થાય?
હા પતંગ દી ચડાવે તો વન કહી દો વેચે લાગે.
એટલે બળતરાની વાત છે આવે એમાં પણ.
અલ્યા બલતા બલતા અચ્છા એમ મના
વેપારી દેવા બાપડો હોય પતંગ અમે ચડા ના તોય પતંગ વેચી તો
એટલે તમે હવે છોકરા ભેગા થઈને છોકરા થઈ ગયા હો.
અમે
આ ધોતી નહીં પહેરતા?
પેન્ટની બુશર્ટ પહેરો, છોકરા જેવા લાગશો.
અલ્યા બારો
આ બધું કાળિયા, આ કાળિયાને બધું બાળ્યું છે.
બારો બારો બારો.
હા, કાયો કાયો.
એમ તો હું શેર की खाल पहन लूं तो मैं शेर हो गया क्या? हाँ.
ના.
સાચી વાત છે, સાચી વાત છે.
બિલ્લા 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 બિલ્લા.
અલ્યા આગેવાન, સમજાવો સમજાવો.
હા, નહીં હા, બસ આગળ
હા.
આ મુયા પતંગ નહીં વેખું પણ.
હવે.
તો આ જો પતંગ તમે નહીં લગાવવાનું તો તમારે લીલા લેટ થઈ જાય.
હાલો, હું ઘરે જાઉં.
અને પેલી આ જો પતંગ બધા પાછા આલી દેજો.
હા, મારું chehar Raj group Aghar, હા.